Shakti food ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજે હું આપની સાથે વટાણા અને તુવેર લીલવામાંથી બનાવેલી કચોરીની રેસીપી શેર કરીશ. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચી બનશે અને આ રીતે કચોરી બનાવીશું તો બધી જ કચોરી આ રીતે ફૂલેલી બનશે. તો ચાલો આપણે કચોરી બનાવીએ. કચોરી બનાવવા માટે 2 વાડકી ઘઉંનો ઝીણો લોટ લીધો છે. એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 1 ચમચો તેલ ઉમેરીશું, અડધો ચમચો ઘી ઉમેરીશું, 1 ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી દઈશું, 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશું. એમાં 1 ચમચી ઘી ઉમેરીશું અને લોટને સરસ રીતે મસળી લઈશું. હવે એને ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. તુવેરના લીલવા અને વટાણાને ક્રશ કરી લેવાના છે. તો જુઓ, મેં તુવેરના લીલવા, વટાણા, લીલું લસણ અને આદુ મરચાંને આ રીતે ક્રશ કરી લીધા છે. હવે આપણે સ્ટફિંગ બનાવીએ. સ્ટફિંગ બનાવવા માટે એક તપેલીમાં મેં 1 ચમચા જેટલું તેલ લીધું છે. એમાં અડધી ચમચી જીરું ઉમેરીએ. એમાં આદુ, લસણ અને મરચાં ઉમેરીને સરસ સાંતળી લઈએ. હવે એમાં અડધી ચમચી હળદર ઉમેરીએ, 1 ચપટી જેટલો તજનો પાવડર, 1 ચપટી જેટલો મરીનો પાવડર ઉમેરી લઈએ. હલાવીને મિક્સ કરી લઈએ. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 2 ચમચી દળેલી ખાંડ ઉમેરીશું. બધા જ મસાલા સરસ ચડી જાય પછી એમાં આપણે હવે એમાં વાટેલા વટાણા ઉમેરી દઈએ અને વાટેલી તુવેર ઉમેરી લઈએ. હલાવીને સરસ રીતે મિક્સ કરી લઈએ અને આ રીતે થોડું મેશ પણ કરી લઈએ, જેથી વટાણા અને તુવેરો મોટી હશે તો એકદમ ઝીણી વટાઈ જશે. હવે એમાં એક બાફેલો બટાકો મેશ કરીને ઉમેરી લઈએ. અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીને સરસ ચડવા દઈએ અને હવે એને ઠંડુ થવા માટે એક વાસણમાં આપણે કાઢી લઈએ. એમાં લીલા ધાણા સમારેલા આપણે ઉમેરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં 1 ચમચી તેલ લઈશું અને એમાં 2 ચમચી તલ, થોડા કાજુના ટુકડા અને થોડી સૂકી દ્રાક્ષ ઉમેરીને સરસ રીતે સાંતળી લઈએ અને હવે સ્ટફિંગમાં એને ઉમેરી લઈએ. ડ્રાયફ્રૂટનો ટેસ્ટ સ્ટફિંગમાં ખૂબ જ સરસ આવશે. હવે સ્ટફિંગ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે જેટલી સાઇઝની આપણે કચોરી બનાવવી હોય એ પ્રમાણે નાના કે મોટા આ રીતના ગોળ સરસ એવા બોલ બનાવી લઈશું. જો આ રીતે થોડી હથેળી વડે દબાવી દબાવીને બધા જ બોલ મેં બનાવી લીધા છે. હવે લોટને પણ આપણે સરસ રીતે એક વખત મસળી લઈએ અને એમાંથી લુવા બનાવીને કચોરી માટેની પૂરી વણીશું. જેટલી સાઇઝની કચોરી બનાવવી હોય એ પ્રમાણે આપણે એમાંથી લુવો લઈશું અને એને સૂકા લોટમાં બોળીને સરસ રીતે પૂરી વણી લઈએ.
પાટલી ઉપર તેલ લગાવીને પણ આપણે પૂરી વણી શકીએ છીએ. કિનારેથી પૂરી પાતળી રાખવાની છે અને વચ્ચેથી જાડી રાખવાની છે. હવે એમાં સ્ટફિંગ મૂકી દઈશું અને આ રીતે પૂરીને સરસ રીતે બધી બાજુથી બંધ કરી લઈશું અને આ રીતનો એનો લુવો બનાવી લઈશું. વધારાનો લોટ હોય એ દબાવીને આ રીતે બહાર કાઢી લઈશું અને હથેળી વડે કચોરીને થોડી થોડી ફેલાવી લઈશું. હવે એની ઉપર નીચે થોડો સૂકો લોટ મૂકીને વચ્ચે વચ્ચેથી આપણે કચોરીને થોડી વણી લઈશું. હથેળી વડે દબાવીને પણ ફેલાવી શકાય છે, પણ આ રીતે થોડી થોડી વણી લઈએ. હળવા હાથે જ વણવાની છે, જેથી મસાલો બહાર ન આવી જાય. આ રીતે આપણે કચોરી બધી જ વણી લીધી છે. હવે તેલ પણ મેં ગરમ થવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તેલમાં સમાય તેટલી કચોરી આપણે તળવા માટે મૂકી દઈશું. હવે તરત એને આપણે ઉલટાવવાની નથી. આ રીતે થોડું થોડું તેલ ગોળ ફેરવતા રહીશું અને કચોરી ઉપર આવી જાય પછી થોડીવાર પછી જ એને હળવા હાથે એને ઉલટાવી લઈશું. જુઓ, બધી જ કચોરી ફૂલવા માંડી છે, એટલે કે આપણી કચોરીનો લોટ પણ પરફેક્ટ બંધાયો છે. હવે આ રીતે ઉલટાવી પલટાવીને બધી જ કચોરી થોડી રતાશ પડતી થાય એટલે એને આપણે એક વાસણમાં લઈ લઈએ. જો, સરસ મજાની કચોરી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ચટણી સાથે સર્વ કરીશું. જો આ રીતે કચોરીને આપણે તોડીને જોઈશું તો અંદરથી એકદમ પોચી છે અને ઉપરથી ક્રિસ્પી છે અને મસાલો પણ સરસ રીતે અંદર ભરાયેલો છે. એના પડ પણ આ રીતે ખુલ્લા થઈ જાય છે, એટલે કે આપણી કચોરી પરફેક્ટ બની છે. આ રીતે કચોરી બનાવશો તો આપણી કચોરી એકદમ પરફેક્ટ બનશે, ફૂલેલી બનશે, અંદરથી પોચી બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે અને બધી જ કચોરી પણ ફૂલશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.